નવરાત્રીમાં જ્યારે નાની નાની બાળાઓ ગરબે રમતી હોય ત્યારે એમને જોતા એવું લાગે કે જાણે સાક્ષાત જગદંબા નોરતામાં રમવાની સ્ત્રી હોય. એ બાળાઓમાં પણ મા ભગવતીના દર્શન થાય અને આપણી તો સંસ્કૃતિ જ આપણને એવું શીખવે છે કે દરેક સ્ત્રી માતાજીનું જ સ્વરૂપ છે, નારી તું નારાયણી. એટલે પ્રશ્ન થાય કે આપણા ઘરમાં બેઠેલી આપણી મા, બહેન, પત્ની, દીકરી કે આપણી આસપાસની કોઈ પણ મહિલા પરેશાન છે અને આપણે મંદિરમાં અને ડુંગરા ઉપર બેઠેલી એ ભગવતીને પ્રસન્ન કરવા પ્રયાસ કરીએ તો એ પ્રસન્ન થાય ખરી? આજે આ પ્રશ્ન એટલા માટે પૂછવો પડે છે કારણ કે ગુજરાતના મુખ્ય શહેરોમાંના એક એટલે રાજકોટમાં કેટલાક વિસ્તારો એવા છે જે હજુ પણ પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત છે અને પરિસ્થિતિ ત્યાં સુધી વણસી ગઈ છે કે આ વિસ્તારની મહિલાઓએ નારાયણીનું ચંડી સ્વરૂપ લીધું છે અને આ ચંડી સ્વરૂપ લઈને પોતાનો હક માંગવા માટે રસ્તા પર ઉતરવું પડ્યું છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આપણે ઘણી વખત વિકાસની વાતો કરતા હોઈએ છીએ, પણ આ વિકાસ ક્યારેક અંગ્રેજોની નીતિ જેવો લાગે છે. અમુક વિસ્તારો એવા છે જે વિકાસની હરણફાળ ભરી રહ્યા છે અને અમુક જગ્યાઓ એવી છે જ્યાં હજુ આઝાદીના આટલા વર્ષો બાદ પણ પીવાના પાણી જેવી પ્રાથમિક જરૂરિયાતો પણ નથી પહોંચી. અને જ્યારે આવા વિકાસથી વંચિત વિસ્તારોની આપણે વાત કરીએ ત્યારે તમને કદાચ એવું થતું હશે કે ઉત્તર ગુજરાત કે આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોની વાત કરી રહી છું, પણ ના, હું વાત કરી રહી છું ગુજરાતના મુખ્ય શહેરોમાંના એક રાજકોટની. અને વળી રાજકોટના ગ્રામ્ય વિસ્તાર નહીં, શહેરી વિસ્તારની જ વાત કરું છું. તમને જાણીને આશ્ચર્ય થશે કે રાજકોટ જેવા આટલા મોટા શહેરમાં એવો પણ કોઈ વિસ્તાર છે જ્યાં પીવાનું પાણી નથી મળતું. અને આશ્ચર્ય થવું પણ સ્વાભાવિક છે, પણ આ જ હકીકત આપણા કહેવાતા વિકાસની અને આ જે કહેવાતા વિકાસની ખરી વાસ્તવિકતા છે એ આજે રાજકોટની કટારિયા ચોકડી પર જોવા મળી. પીવાના પાણી, રોડ રસ્તા અને ગંદકી જેવી સમસ્યાઓથી ત્રસ્ત મહિલાઓએ આજે સવારે કટારિયા ચોકડી ચક્કાજામ કરી દીધી હતી. સૌથી પહેલા તો પોતાની વ્યથા ઠલવતા આ મહિલાઓએ શું કહ્યું પહેલા સીધા તેમને સાંભળીએ.
જોશના વાઘેલા છે.
કૃષ્ણાબેન, શું પ્રશ્ન છે જેના કારણે ચક્કાજામ?
અમારે છે પાણીની સમસ્યા છે. 5 દિવસે ટાંકો એક આવે, એમાં 3 થી 4 બેરલ પાણી આવે. એમાં શું થવાનું છે 4-5 બેરલમાં? અને પાણી એ ટાઈમનો ટાઈમ આવે નહીં, ક્યારેક 6 દિવસે આવે, 7 દિવસે આવે. પછી અમારે પાણી નખાવવું પડે વેરાનું, ક્યારેક ક્યારેક એ પાણી આવે. અને આજે કેટલા 30 વર્ષ થઈ ગયા હશે એની ઉપરનું અમને પંચાયતમાં હતું એ જ પોઝિશન છે, અત્યારે એ જ પોઝિશન છે. રોડ રસ્તાની અમે કમ્પ્લેન નોંધાવેલી છે, ઓનલાઈન અરજી કરેલી છે, ફોન દ્વારા એ વાત કરેલી છે, પણ કાંઈ જવાબ આવ્યો નથી. કેમ કે પાણી વરસાદના હિસાબે બધા રોડ રસ્તા બધા પાણીના ભરેલા છે. જે મેઇન રસ્તો છે અમારો એ.
કેટલા લોકો ચક્કાજામ?
આખા એરિયા
મતલબ કેટલા લોકો હશે?
અમારે 150, પણ જેને ઘરે ઘરે પૈસા વાળા છે કોઈ નીકળતા નથી. અમે 30 વર્ષથી વેચાતું પાણી લે, અમારે જેવા વિધવા બાયું મહેનત કરી, પણ છોકરા ભણાવે કે પાણી વેચાતું લઈ? અમે તો india માં જ રહી, પાકિસ્તાનમાં તો રહેતા નથી. તો મોદી કરવા શું માંગે?
રસ્તા કેવા છે આપના?
તમે જોયો પેલા તો અમારે કચરા, અમારે ડસ્ટબિનની સુવિધા નથી અમારે એરિયા. તમે જો અમારે ઓમ હાઈફાઈ એરિયો, ગુજરાતના પહેલા નંબરે આ બ્રિજ બને, તો એની જરૂર નથી, પાણી અને રસ્તાની જરૂર.
શું નામ આપનું?
મીનાક્ષીબેન.
મીનાક્ષીબેન, કેવી સમસ્યાઓ છે?
ઈ જ છે, રોડ અને પાણીની નીચ.
આજે ચક્કાજામ કર્યો છે, હજુ આગામી દિવસોમાં તમારી માંગ નહીં સ્વીકારાય?
જો ન થાય તો પાછું કરીશું.
મહિલાઓ દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મહિલાઓ અને જે પુરુષો સાથે મળીને કટારિયા ચોકડી ખાતે ચક્કાજામ છે તે કરવામાં આવ્યો છે. બીજી તરફ એ પણ દ્રશ્યો હું આપને દેખાડીશ કે પોલીસ બંદોબસ્ત પણ છે તે ચુસ્ત અહીંયા લગાવવામાં આવ્યો છે. મહિલા પોલીસ પણ જોવા મળી રહ્યા છે. તમામ લોકોને છે તે રસ્તા વચ્ચેથી સાઈડમાં હટાવવામાં આવ્યા છે અને તમામ લોકોને જે રીતના હાલ અત્યારે ચક્કાજામ અનેક પ્રશ્નોને લઈને મહિલાઓએ છે તે કર્યો હતો. જો આગામી દિવસોમાં હજુ પણ નહીં જે માંગ સ્વીકારાય તો હજુ આગામી દિવસોમાં પણ મહિલાઓ દ્વારા છે તે ઉગ્ર વિરોધ કરીને ચક્કાજામ છે તે કરવામાં આવશે તેવી ચીમકી સ્થાનિક મહિલાઓ દ્વારા છે તે ઉચ્ચારવામાં આવી છે.
એક તો આઝાદીના આટલા વર્ષો બાદ પણ શહેરી વિસ્તારોમાં પણ પ્રાથમિક સુવિધાઓ ન મળવી, પછી વારંવાર રજૂઆતો છતાં કોઈ સાંભળે નહીં, એટલે લોકો કંટાળીને આંદોલનો કરે. જો શાંતિપૂર્ણ આંદોલન કરે તો કોઈ સાંભળે નહીં, જો ઉગ્રતાપૂર્વક કરે તો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાનો. તો આવામાં લોકો કરે તો કરે શું, જાય તો જાય ક્યાં? અને આ લોકોને પણ સમજાવી દેવામાં આવ્યા છે કે એમની સમસ્યાનું સમાધાન થઈ જશે, પણ જો થઈ જ જવાનું હોય તો 30 વર્ષથી ક્યાં હતા? જો કે આ સ્થાનિકોએ એવી ચીમકી આપી છે કે આગામી સમયમાં જો અમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો હજુ ઉગ્ર આંદોલન કરીશું. પણ અંતે પ્રશ્નો તો એ જ છે કે પોતાનો હક માંગવા માટે પણ ક્યાં સુધી આવા આંદોલન કરતા રહેવાનું? આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSI TV news. નમસ્કાર.